આ એક વસ્તુ પાણીમાં પલાળીને ખાઈ લો ઉંમર બે ઘણી થઈ જશે પંચાણુંની ઉંમરમાં પણ દોડવા લાગશો નમસ્કાર મિત્રો અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો શું તમને નસોમાં વારંવાર બ્લોકેજની ફરિયાદ રહે છે શું સાંધાનો દુખાવો કમર દર્દ અને ડાયાબિટીસ જેવી બીમારીઓથી તમે થાકી ગયા છો શું તમારા શરીરમાં વાયુ અને કફની તકલીફ કાયમ રહે છે જો આ બધા પ્રશ્નોનો જવાબ હા હોય અને ઘણી બધી દવાઓ લીધા પછી પણ તમને કોઈ રાહત ન મળી હોય તો આજનો આ વિડિયો તમારા માટે એક વરદાન સાબિત થશે આજે આપણે એક એવા મહત્વપૂર્ણ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણા દરેકના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે આપણા શરીરમાં રહેલી પાતળી નસો જેને આપણે નર્વસ પણ કહીએ છીએ તે આખા શરીરની કાર્યક્ષમતાનો પાયો છે આ નસો આપણા શરીરના દરેક નાના મોટા કાર્યને સરળતાથી અને યોગ્ય રીતે ચલાવવામાં મદદ કરે છે જ્યારે આ નસો પૂરી શક્તિ અને તાકાત સાથે કામ કરતી હોય છે ત્યારે શરીરમાં લોહીનો પ્રવાહ એટલે કે બ્લડ ફ્લો એક જગ્યાએથી બીજી જગ્યાએ વિના અવરોધે પહોંચી શકે છે પરંતુ જો આ નસોની ક્ષમતા થોડી પણ ઘટે અથવા તેમાં કોઈ અવરોધ આવે તો લોહીનો પ્રવાહ ધીમો પડી જાય છે આજ ધીમો પડેલો પ્રવાહ ધીમે ધીમે અનેક બીમારીઓ અને શારીરિક તકલીફોનું કારણ બને છે આજે હું તમને એક એવો અદ્ભુત સરળ અને અસરકારક ઘરેલું ઉપાય જણાવીશ જે તમારી નસોને ફરીથી શક્તિશાળી મજબૂત અને સક્રિય બનાવવામાં મદદ કરશે તેથી મારી તમને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જોજો હું જે માહિતી આપીશ તે માત્ર તમારી જૂની તકલીફોને જ નહીં પરંતુ તમારા સ્વાસ્થ્યને એક નવી દિશા પણ આપી શકે છે મિત્રો સાચી સમસ્યા એ છે કે નસો ધીમે ધીમે નબળી પડવા લાગે છે અને શરૂઆતમાં આપણને તેનો અહેસાસ પણ નથી થતો જ્યારે આપણને ખબર પડે છે ત્યાં સુધીમાં ઘણી બધી સમસ્યાઓ એક પછી એક ઊભી થઈ ચૂકી હોય છે કોઈને પગ કે હાથની નસોમાં દુખાવો રહે છે કોઈને બળતરા થાય છે કોઈને સૂનતા પરેશાન કરે છે અને ઘણા લોકોને કળતર કે ઝણઝણાટીનો અનુભવ થાય છે મેડિકલ ભાષામાં આવા દુખાવાને નર્વ પેઇન કહેવામાં આવે છે આજે હું તમને વિગતવાર જણાવીશ કે નવ પેઇન કેમ થાય છે નસોમાં બ્લોકેજ કેમ આવે છે અને આ બ્લોકેજને આપણે દવા વગર માત્ર ઘરેલું અને કુદરતી ઉપચારથી કેવી રીતે દૂર કરી શકીએ મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે જો તમને આ વિડીયો ઉપયોગી લાગે અને તમને લાગતું હોય કે આ માહિતીથી કોઈને લાભ થઈ શકે છે તો કૃપા કરીને વિડિયોને લાઇક કરજો અને તમારા દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે નસો નબળી કેમ થાય છે ડાયાબિટીસ જ્યારે શરીરમાં બ્લડ શુગર લેવલ વધી જાય છે ત્યારે તેની સીધી અસર નસો પર પડે છે અને તે ધીમે ધીમે નબળી પડવા લાગે છે હાઈ બ્લડ પ્રેશર બ્લડ વેસલ્સ એટલે કે ધમનીઓની અંદર ચરબી જમા થવી બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન આનાથી પણ નસોની શક્તિ ઘટી જાય છે હોર્મોનલ ફેરફારો અથવા અસંતુલન આ પણ નર્વસને નુકસાન પહોંચાડે છે કિડની કે લિવરનું બરાબર કામ ન કરવું જો આ અંગો યોગ્ય રીતે કામ ન કરે તો શરીરમાં રહેલા ઝહેરી પદાર્થો બહાર નથી નીકળી શકતા અને નસોમાં જામીને બ્લોકેજ બનાવે છે નસો નબળી થવાના સંકેતો આપણને કેવી રીતે ખબર પડે કે આપણી નસો નબળી થઈ રહી છે જ્યારે નસોની શક્તિ ઘટે છે ત્યારે હાથ પગ સૂન્ન પડી જાય છે વારંવાર ચક્કર આવે છે અચાનક ઊભા થવા કે ઝૂકવા પર આંખો સામે અંધારા છવાઈ જાય છે શરીર હંમેશા થાકેલું લાગે છે અને નબળાઈ વધી જાય છે આ બધા સંકેતો દર્શાવે છે કે શરીરમાં લોહીનો પ્રવાહ યોગ્ય રીતે થઈ રહ્યો નથી આ ઉપરાંત શરીરના જુદા જુદા ભાગોમાં સતત દુખાવો થવો વારંવાર પરસેવો થવો અને બ્લડ પ્રેશરનું ઉપર નીચે થવું પણ તેના લક્ષણો છે પેટ સાથે સંબંધિત સમસ્યાઓ જેવી કે ગેસ અપચો અને ભૂખના લાગવી પણ આનાથી જોડાયેલી છે ધીમે ધીમે યાદશક્તિ નબળી પડે છે ઊંઘ અધૂરી રહે છે લોહીની ઓળપ થાય છે અને હૃદયના ધબકારા સામાન્ય કરતાં ઝડપી થઈ જાય છે મિત્રો એવું ન માનશો કે આનો ઉપાય માત્ર દવાઓથી શક્ય છે એવું બિલકુલ નથી જો આપણે કેટલીક ખાસ ઘરેલું વસ્તુઓને આપણા આહારમાં સામેલ કરી લઈએ અને જીવનશૈલીમાં થોડો ફેરફાર કરીએ તો આ સમસ્યાને મૂળમાંથી ખતમ કરી શકાય છે આ સાથે કેટલાક સરળ યોગાસનો અને પ્રાણાયામ છે જે નસોની નબળાઈ અને બ્લોકેજને ધીમે ધીમે દૂર કરી દે છે એક વાતનું ધ્યાન રાખવું કે જ્યાં દુખાવો હોય ત્યાં વધારે દબાણ આપીને માલિશ ન કરવી નહીંતર સોજો વધી શકે છે જો હાથ કે પગમાં દુખાવો હોય તો બરફથી કે પાણીથી શેક કરવો સૌથી સારો ઉપાય છે આનાથી તરત રાહત મળે છે સાથે જ ભસ્ત્રિકા પ્રાણાયામ અને અનુલોમ વિલોમ પણ અવશ્ય કરવા આ નર્વસ સિસ્ટમને તાકાત આપે છે અને દુખાવાને ધીમે ધીમે ઓછો કરી દે છે નસોને બ્લોકેજ માટેનો ખાસ ઉપાય હવે વાત કરીએ એક ઘરેલુ ઉપચારની આ ઉપાયને યોગ્ય રીતે અપનાવવાથી ચૌદ પંદર દિવસમાં સકારાત્મક અસર દેખાવા લાગે છે પરંતુ તેને ઓછામાં ઓછા દોઢ મહિના સુધી નિયમિતપણે કરવું ખૂબ જરૂરી છે જરૂરી સામગ્રી અને બનાવવાની રીત નંબર એક પાણી એક ગ્લાસ પાણીને સ્ટીલના વાસણમાં ગરમ કરવા મૂકો નંબર બે તજ જ્યારે પાણી ઉકળવા લાગે ત્યારે તેમાં અડધો ઇંચ તજનો ટુકડો રાખો જો તમે બજારમાંથી આખી તજ લાવીને જાતે પીસીને તાજો પાવડર બનાવશો તો તે સૌથી વધુ અસરકારક રહેશે આ પાવડરમાંથી માત્ર બે નાની ચપટી પાવડર લેવો અને તેને ઉકળતા પાણીમાં નાખવો નંબર ત્રણ મોટી એળચી એક મોટી એટલે કે કાળી એળચીને હળવા હાથે દબાવીને તોડી લો અને તેને પણ ઉકળતા પાણીમાં નાખી દો નંબર ચાર લવિંગ બે થી ત્રણ લવિંગને પણ હળવા હાથે કચરીને પાણીમાં ઉમેરી દો જ્યારે આ ત્રણેય વસ્તુઓ એટલે કે તજ એળચી અને લવિંગ પાણીમાં બરાબર ઉકળી જાય તો માત્ર એકથી દોઢ મિનિટમાં તેનો ગુણકારી અર્ક પાણીમાં ભળી જશે પછી ગેસ બંધ કરીને વાસણને એમ જ રહેવા દો જેથી પાણી ધીમે ધીમે ઠંડુ થઈને સામાન્ય તાપમાને આવી જાય હવે ઔષધીય પાણીને એક સ્વચ્છ કપડાં કે ઝીણી ગરણીથી ગાળી લો અંતિમ સામગ્રી અને પીવાનો સમય ગાળેલા પાણીમાં છેલ્લી સામગ્રી નાખવાની છે અને તે છે ગોળ આશરે અડધો ઇંચ જેટલો ગોળનો નાનો ટુકડો લઈને આ પાણીમાં નાખી દો ગોળ ઓગળીને મિશ્રણમાં મીઠાશ પણ લાવશે અને તેના ગુણકારી અસરને પણ વધારશે જોકે એક વાતનું ખાસ ધ્યાન રાખો જો કોઈને ડાયાબિટીસની સમસ્યા હોય તો ગોળ નાખવો જરૂરી નથી જો તમને થોડો ગળ્યો સ્વાદ પસંદ હોય તો ખૂબ જ ઓછી માત્રામાં ગોળ નાખી શકો છો ગોળ વગર પણ આ ડ્રિંક એટલું જ અસરકારક રહે છે જોકે ગોળ નાખવાથી તેની શક્તિ અને ફાયદા લગભગ ચાર ગણા વધી જાય છે આ ડ્રિંક સંપૂર્ણપણે સુરક્ષિત છે અને તેની કોઈ આડઅસર નથી તમે તેને ગરમીમાં પણ આરામથી અને નિશ્ચિત થઈને પી શકો છો નાની સાવધાની જ્યારે પણ તમે આ ડ્રિંક પીઓ તેના પંદર મિનિટની અંદર એક નાની ચમચી વરિયાળી ચાવીને ખાઈ લેજો આનાથી તેની ઔષધીય શક્તિ શરીરમાં વધુ અસર કરશે અને ફાયદા ઝડપથી મળશે પીવાનો શ્રેષ્ઠ સમય આ ડ્રિંકને રાત્રે જમ્યા પછી લગભગ અડધો કલાક બાદ આરામથી પી લો તેના પંદર મિનિટ પછી વરિયાળી ખાઈ લો આ મિશ્રણ તમારા શરીર માટે એક કુદરતી દવા જેવું કામ કરશે અને નસોથી લઈને હૃદય સુધીની આખી સિસ્ટમને રાહત અને મજબૂતી આપશે આહારમાં સામેલ કરવા જેવી વસ્તુઓ આજે આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ તેમાં પોષણની પૂરી માત્રા નથી હોતી આથી આપણે કેટલાક ખાસ ફૂડ્સ આપણા દૈનિક આહારમાં સામેલ કરવા જોઈએ અળશી અળશીના બીજ ઓમેગા થ્રી ફેટી એસિડ અને આલ્ફા લિનોલેનિક એસિડનો ઉત્તમ સ્ત્રોત છે શિયાળામાં તો લોકો તેને ખાય જ છે પણ ઉનાળામાં પણ તમે તેનો પાવડર બનાવીને રાત્રે પાણીમાં પલાળી શકો છો અને સવારે તે પાણી પી શકો છો અથવા બીજ ચાવી શકો છો આનાથી નસોને મજબૂતી મળશે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધશે ચિયા સીડ્સ ચિયા સીડ્સમાં ઠંડક આપવાનો ગુણ ખૂબ વધારે હોય છે અને તેમાં ઓમેગા થ્રી ફેટી એસિડ પોટેશિયમ અને આયન જેમાં જરૂરી ખલીજો હોય છે આ બધું નર્વસ સિસ્ટમને શક્તિ આપે છે અને શરીરમાંથી થાક અને નબળાઈને ધીમે ધીમે દૂર કરે છે મિત્રો આજે મેં આ સંપૂર્ણ માહિતી તમારી સાથે વિગતવાર શેર કરી છે મને પૂરી આશા છે કે જો તમારી નસો નબળી પડી ગઈ હોય નસોમાં બ્લોકેજ હોય કે હૃદય સંબંધિત કોઈ પરેશાની હોય અને તમે લાંબા સમયથી ફક્ત દવાઓ પર નિર્ભર હો તો એકવાર આ ઉપચાર ચોક્કસ અપનાવજો ઓછામાં ઓછા ચૌદ પંદર દિવસ સુધી તેને નિયમિતપણે અપનાવો અને પછી તમારા શરીર અને સ્વાસ્થ્યમાં જાતે જ ફર્ક અનુભવ કરો તો મિત્રો આજના આ વીડિયોમાં બસ આટલું જ જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલું ઉપચારો માટે અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ જરૂર કરો સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો જેથી આગલો વિડિયો સૌથી પહેલાં તમારી પાસે આવે અને કમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂર લખો વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર હેલ્ધી રહો હસતા રહો